યાત્રાધામ શામળાજીમાં શ્રાવણી પૂનમના દર્શન. ભક્તો મોટી સંખ્યામાં દર્શન માટે ઉમટી પડ્યા. ભક્તોએ ભગવાન શામળિયાને રાખડી પણ અર્પણ કરી. વિજાપુરના ભક્તે ભગવાનને સોનાની રાખડી અર્પણ કરી છે. ભગવાન શામળિયા જગતના ભાઈ છે એવો ભક્તોનો ભાવ છે. ભગવાન શામળિયાને પૂનમનો અનોખો શણગાર કરવામાં આવ્યો. મંદિર પરિસરમાં ભક્તોની લાંબી લાઈન લાગી છે.
હું અહીંયા દર પૂનમે શ્રાવ આવું છું શામળિયા શેઠના દર્શન કરવા. આજે શ્રાવણી પૂનમનું મહત્ત્વ અલગ હોય છે, કારણ કે આજે રક્ષાબંધનનો તહેવાર ઉજવાય છે. ભાઈ બહેનનું મહત્ત્વ, શામળિયો શેઠ જગતનો નાથ છે, એટલા માટે એ સૌ ભાઈ બહેનનું રક્ષણ કરે એવી હું એમને પ્રાર્થના કરું છું. અને દરેક દરેક ભાઈ બહેન પોતાનો પ્રેમ એકબીજા પ્રત્યે કાયમી માટે જાળવી રાખે એવી હું શામળિયા શેઠને પ્રાર્થના કરું છું.
આજે શ્રાવણી પૂનમના દિવસે અમે અહીંયા શામળાજી ધામમાં દર્શન કરવા આવ્યા છીએ. ભગવાન શામળિયા દુનિયાના સૌના ભગવાન છે, એમના બધાના ભાઈ છે, એટલે સૌ ભાઈ બહેનના પ્રેમને સાચવે, જાળવે અને બધાને આગળ જવા માટે દર્શન આપે. સૌ ભાઈ બહેનનો પ્રેમ સર્વશ્રેષ્ઠ હોય ને એ ઓલવેઝ બેસ્ટ રહે.
આજે શ્રાવણી પૂનમ એટલે રક્ષાબંધન છે. યાત્રાધામ શામળાજીમાં વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી પડી છે. ભગવાન શામળિયાના દર્શન કરવા માટે અબાલવૃદ્ધ સૌ કોઈ મોટી સંખ્યામાં જોડાયા છે. આજે રક્ષાબંધન છે ત્યારે સમગ્ર જગતનો ભાઈ એ શામળિયો છે એવા ભાવ સાથે અનેક મહિલા ભક્તોએ ભગવાન શામળિયાને રાખડી અર્પણ કરી છે. વિજાપુર તરફના એક ભક્તે ભગવાન શામળિયાને સોનાની રાખડી પણ અર્પણ કરી છે. ત્યારે અનોખો ભાવ કે સમગ્ર જગતનું રક્ષણ ભગવાન શામળિયો કરતો હોય છે. આજના દિવસે શામળિયા ભગવાનને અનોખા શણગાર કરાયા છે. સોના આભૂષણોના શણગાર ભગવાનને પહેરાવવામાં આવ્યા છે. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા એ પણ ભગવાનને અર્પણ કરવામાં આવ્યા છે. સમગ્ર દિવસ દરમિયાન શામળિયા ભગવાનના અલગ અલગ મનોરથના દર્શન થશે ત્યારે લાખોની સંખ્યામાં ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરવા માટે ઉમટી પડી રહ્યા છે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.